valsad જિલ્લામાં છેલ્લા 3 દિવસથી હવામાનમાં અચાનક જ પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ફરી એકવાર વાદળછાયું વાતાવરણ અને મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાતા નાગરિકો અને ખેડૂતો બંને ચિંતામાં મુકાયા છે. ગઈકાલે સાંજના સમયે દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્ર પવન સાથે વરસાદ થયો હતો. તિથલ ચોપાટી વિસ્તારમાં આવેલા અનેક સ્ટોલોની છત ઉપર પડી જતા સ્ટોલ ધારકોને આર્થિક નુકસાન વેઠવું પડ્યું હતું. વલસાડ, વાપી અને આસપાસના વિસ્તારોમાં ઝાડ ધરાશાયી થવાના અને ઘરોના પતરા ઉડી જવાના અનેક બનાવો પણ સામે આવ્યા છે. પવન અને વરસાદની આ તીવ્રતાને કારણે કેરીના પાકને ભારે નુકસાન થવાની આશંકા વ્યક્ત કરાઈ છે. તો ખેડૂતો ખાસ કરીને ચિંતામાં મુકાયા છે, કારણ કે આગામી દિવસોમાં વરસાદ ચાલુ રહ્યો તો પાકની ગુણવત્તા અને ઉપજ બંને પર માઠી અસર થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા હજુ વધુ પવન અને વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે હવે તંત્ર કેટલાય વિસ્તારોમાં થયેલા આ નુકસાનનું ક્યારે અને કેવી રીતે મૂલ્યાંકન કરશે તે જોવાનું રહ્યું.